પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે મને ડિટેઇન કરવામાં આવે છે આ લોકશાહીની હત્યા છે સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે કોઈ પણ જોગવાઈ એવી નથી કે સરકારી કાર્યક્રમમાં કોઈને ડિટેઇન કરવા કે નજર કેદ કરવા છતાં પણ આ જે દેશની અંદર અને ગુજરાતની અંદર ખાસ કરીને ભાવનગરની અંદર ચાલી રહ્યું છે એ તમામે તમામ લોકો જોઈ રહ્યા છે પરંતુ હું આપને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક અને એક એક કાર્યકર આ ભ્રષ્ટાચારીઓ સામે લડવા માટે તૈયાર છે મેં માત્ર નરેન્દ્ર મોદી સાહેબનો સમય માંગ્યો હતો કારણ અને પત્ર પણ લખ્યો હતો કારણ કારણ કે જસદણ ને વિચ્છાની અંદર જે બાણું લોકો ઉપર નિર્દોષ લોકો ઉપર ત્રણસો સાત જેવા ગંભીર કલમો લગાડવામાં આવી કેસો કરવામાં આવ્યા એ કેસો પરત ખેંચવા માટે અને સાથો સાથ પોલીસની બેદરકારીના કારણે સ્વર્ગીય લાલજીભાઈ મકવાણા અને સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપુરાના ગરીબ પરિવારને એક એક કરોડ રૂપિયાની સહાય મળે તે માટે

ગુજરાતના લોકો ત્રાહી મામ ફૂંકારી ચૂક્યા છે હવે ગુજરાતની જનતા જાગી ગઈ છે ત્યારે આપ સૌને એટલી જ આશા અને અપેક્ષા સાથે કે આપણે સૌ સાથે મળીને આ ભ્રષ્ટાચાર્ય નિસ્ત નાબૂદ કરીએ અને જે જનતાના ટેક્સના પૈસે આ હજારો કરોડો રૂપિયાના તાઇફાઓ કરે છે મોટા મોટા ડોમ બાંધીને મોટા મોટા બેનરો પોસ્ટરો લગાવીને જે જનતાના ટેક્સના પૈસા ખર્ચે છે એમના ટેક્સના પૈસા લીલા લેર કરે છે આપણે સૌ આ બાબતે જાગૃત થઈએ ને આવનારા દિવસોમાં જે રીતના સમગ્ર ભાવનગર સિટીએ જોયું કે રાતોરાત જે વર્ષોથી કામો પેન્ડિંગ હતા પાંચ પાંચ દસ દસ વર્ષોથી કામો જે પેન્ડિંગ હતા એ રાતોરાત થઈ ગયા જયારે મુશ્કેલીઓ પડે છે ત્યારે કોઈ સરકાર કે કોઈ ભાજપના નેતાઓ એમની સાથે ઉભા નથી રહેતા પરંતુ ભાજપના નેતાઓ ભાવનગર આવે છે પ્રધાનમંત્રી ભાવનગરમાં આવે છે ત્યારે એકસો પચાસ કરતા પણ વધારે પેન્ડિંગ કામ જે પાંચ વર્ષ પહેલા પડ્યા હતા પેન્ડિંગ પડ્યા હતા એ રાતો દેવામાં આવ્યા ત્યારે આપ સૌને સોલંકી વિનંતી કરું છું કે હવે જાગવાનો સમય આવી ગયો છે આપણે સૌ સાથે મળીને નાત જાત ભેદભાવ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીને સમર્થન આપીએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને એક કટ્ટર ઈમાનદાર અને કટ્ટર દેશભક્તિ પાર્ટીની સાથે રહીને આ નિસ્ત નાબૂદ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કરીએ જય હિન્દ જય ભારત